Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
rakshabandhan માટે મીઠાઈવાળાની દુકાન જેવા ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જતા ઇન્સ્ટન્ટ કેસર મલાઈ penda. આ penda આજે આપણે બિલકુલ બજાર જેવા ઘરે તૈયાર કર્યા છે અને એ પણ ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થયેલા penda તમે જો કેટલા મસ્ત દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ટેસ્ટી આ penda બન્યા છે. તો ચાલો ઝટપટ ઇન્સ્ટન્ટ કેસર મલાઈ penda બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ઇન્સ્ટન્ટલી 10 જ મિનિટમાં તૈયાર થતા મીઠાઈવાળાની દુકાન જેવા કેસર મલાઈ penda બનાવવા અહીંયા એક પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી લેશું. અહીંયા જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો તમે એ જ વાપરજો, તમારું પેંડાનું મિક્સર એકદમ ફટાફટ તૈયાર થઈ જશે. હવે આપણે એમાં ઉમેરી દઈશું અડધા કપ જેટલું દૂધ અને સાથે 1/4 કપ જેટલી આપણે ખાંડ ઉમેરવાની છે. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આ પેંડાને આજે આપણે ઇન્સ્ટન્ટલી બનાવીએ છીએ, જેના માટે હું વાપરવાની છું મિલ્ક પાવડર. મિલ્ક પાવડર ટેસ્ટમાં થોડો મીઠો જ હોય છે, એટલે ખાંડ આપણે અહીંયા વધારે નહીં વાપરીએ. પણ જો તમને એકદમ મીઠા penda ગમે તો તમે ખાંડનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે અહીંયા આપણે ખાંડને થોડી દૂધ સાથે મિક્સ કરી અને મેલ્ટ કરી લીધી છે. તો હવે આમાં આપણે 2 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. અહીંયા જો તમને સ્કીમ્ડ મિલ્ક પાવડર મળે તો તમે એ વાપરજો. એ મિલ્ક પાવડરમાં મોઇશ્ચરનું પ્રમાણ ઓછું હોય છે, જેના કારણે તમારા penda એકદમ પરફેક્ટ બને છે. બાકી તમે કોઈ પણ વેરાયટીનો મિલ્ક પાવડર penda બનાવવા વાપરી શકો છો. હવે પહેલાં મેં બધું આ રીતે પેનને ગેસ પર રાખ્યા વગર નીચે જ મિક્સ કરી દીધું. બધું આવું થોડું મિક્સ થાય ને એટલે આપણે પેનને ગેસ પર લઈ લેશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે જે ખાંડ ઉમેરેલી છે ને એ મેલ્ટ થાય ને ત્યાં સુધી જ આપણે પેંડાના મિક્સરને ચલાવીને કૂક કરવાનું છે. તો માત્ર 3થી 4 જ મિનિટનો સમય લાગશે. 3થી 4 મિનિટમાં ખાંડ બધી સરસ પીગળી જશે અને મિક્સર જે થોડું ઘણું પેનમાં ચોંટે છે ને એ પણ નહીં ચોંટે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે શરૂઆતમાં તમારે મિક્સરને કન્ટિન્યુ થોડી વાર ચલાવતા રહેવું પડશે.
જો તમને અહીંયા એવું લાગે કે મિક્સર વધુ પડતું ડ્રાય છે તો તમે 1 કે 2 ચમચી જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે દૂધ ઉમેરી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો, કન્ટિન્યુ આ રીતે ચલાવતા ચલાવતા પેંડાના મિક્સરને મેં 3 મિનિટ માટે કૂક કરી લીધું છે. હવે તમે જુઓ, મિક્સર આપણું પહેલાં કરતાં થોડું ઘાટું થઈ ગયું અને પેનમાંથી પણ એકદમ સરસ અલગ થાય છે. થોડા પેંડાના મિશ્રણને આ રીતે હાથમાં લઈ અને આપણે આવી ગોળી વાળીએ તો તમે જુઓ, એ એકદમ ઇઝીલી હાથમાં મિશ્રણ બિલકુલ ચોંટતું નથી અને આ રીતે એકદમ સરસ આપણા મિક્સરનો આવો બોલ બને છે. મતલબ આપણું મિક્સર penda વાળવા બિલકુલ તૈયાર છે. તો ફક્ત આપણે cooking 3થી 4 જ મિનિટનું કરવાનું છે. તો આવું બધું મિક્સ થાય ને એટલે ગેસને બંધ કરી દઈશું. મિશ્રણને આપણે 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. હાથથી ટચ કરી શકીએ એટલું મિશ્રણ આપણું ઠંડુ થાય પછી આપણે કેસર મલાઈ penda બનાવવા માટે મિશ્રણને બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. તો અત્યારે આ મિશ્રણ હલકું એવું ગરમ છે, આને આપણે કમ્પ્લીટ ઠંડુ થવા દેવાનું છે. પણ જે એક પેંડાનો ભાગ છે એને આપણે થોડીવાર સાઈડ પર રાખી દઈએ અને જે બીજું મિશ્રણ આપણે પેનમાં રાખ્યું છે એમાં આપણે કેસર ફ્લેવર આપીશું. તો અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું દૂધ લીધું, જેની અંદર 1/4 ટીસ્પૂન જેટલું કેસર અડધા કલાક પહેલાં પલાળીને લીધું છે. તો કેસરવાળું થોડું જે દૂધ છે એને આપણે આ રીતે કેસર સાથે જ પેંડાના મિક્સરમાં ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તો નેચરલ કલર જ આવશે, પણ જો તમને એકદમ બજાર જેવો કલર જોવે તો તમે 1થી 2 ડ્રોપ જેટલો યલો food કલર ઉમેરી શકો છો. અત્યારે મેં ફક્ત કેસરવાળું દૂધ આ રીતે મિક્સ કરી અને મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે આને થોડીવાર ઠંડુ થવા દઈએ. લગભગ 10થી 15 મિનિટમાં આપણું મિક્સર એકદમ આવું ઠંડુ થઈ ગયું છે અને તમે જુઓ, ઇન્સ્ટન્ટલી જેવો માવો તૈયાર કર્યો હોય બિલકુલ એ રીતનું આ મિક્સર તૈયાર થયું છે. તો હવે આપણે આ મિક્સરનો મોટી સાઇઝનો રોલ વાળી લેશું. તો આ રીતે આપણે મિક્સરને હાથમાં લઈ ચોપિંગ બોર્ડ પર કે પછી આ રીતે કોઈ પણ ફ્લેટ સરફેસ પર લઈ અને આવો રોલ વાળી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં મોટી સાઇઝનો રોલ બનાવી લીધો છે. રોલને આપણે બે ભાગમાં કટ કરી લેશું. તો આ રીતે એક સરખો, ના વધુ જાડો કે ના એકદમ પતલો એવો રોલ વળી જાય એટલે રોલને બે પાર્ટમાં કટ કરી લઈએ અને આ બંને પાર્ટને થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ. અને હવે આ જ પ્રમાણે આપણું જે સફેદ ભાગ છે દૂધવાળો કે જે મલાઈવાળો એને લેશું અને જેમ આપણે યલો પાર્ટના રોલ બનાવ્યા બિલકુલ એ જ રીતે આપણે પહેલાં આનો આવો મોટો રોલ કરી લેશું અને પછી એને એક સરખા બે ભાગમાં કટ કરી લેશું. તો આપણે બે જે ડિઝાઇન બનાવીએ છીએ એના માટે આ પ્રોસેસ કરીએ છીએ. બાકી તમે સિંગલ વ્હાઈટ કે કેસર ફ્લેવરના peda પણ બનાવી શકો છો. તો હવે આપણે વ્હાઈટ પાર્ટની બાજુમાં આ રીતે એક યલો રોલ રાખી દઈશું અને હવે આપણે યલો રોલની ઉપર વ્હાઈટ રોલ અને વ્હાઈટ રોલની ઉપર યલો રોલ. તો આવી રીતે આપણે મિક્સરને સેટ કરવાનું છે. તમને એકદમ ઇઝીલી હું તમને ઝૂમ કરીને બતાવી દઉં તો તમે જો, આ રીતે મેં રાખી અને સેટ કરી લીધું છે, વ્હાઈટની ઉપર યલો અને યલોની ઉપર વ્હાઈટ. હવે હલકા હાથે રોલને આ રીતે પકડી અને થોડો આ રીતે હળવા હાથે ફેરવશું, જેથી બધા પાર્ટ એકબીજા સાથે સરસ ચોંટી જાય. અને પછી આપણે peda વાળવાના છે, જેના માટે આપણે આના મીડિયમ સાઇઝના આ રીતે ટુકડા કરી લેશું. તો પેંડાનું પીસ તમને જેટલું જાડું કે પતલું જોવે એ રીતે તમારે આને કટ કરવાનું છે. તો હું આ રીતે નાની નાની સાઇઝના 1થી 2 બાઇટમાં તમે ખાઈ શકો એવડા peda વાળી રહી છું. પેંડાની સાઇઝ તમે તમારી પસંદ પ્રમાણે નાની કે મોટી રાખી શકો છો. તો આ રીતે બધા ટુકડા થઈ જાય એટલે એક પાર્ટને આપણે હાથમાં લેશું અને બિલકુલ હલકા હાથે હથેળીને આ રીતે ઉપરની સાઈડથી ફેરવતા જશું, જેથી પેંડાની ઉપર એકદમ સરસ વ્હાઈટ અને યલોની ડિઝાઇન આવશે. પછી આ રીતે આંગળી અંગૂઠા વચ્ચે પેંડાને ગોળ ફેરવતા જઈ અને આવો થોડો બજારમાં જેવા peda મળે એ રીતનો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત આપણા peda દેખાય છે. છે ને ઘરે બનાવવા એકદમ સહેલા? તો બસ બિલકુલ આ જ રીતે બધા peda વાળીને તૈયાર કરી લેશું. હવે તમે આ પેંડાને ઉપરથી પિસ્તા ફ્લેક્સ કે પછી મારી જેમ ફક્ત આ રીતે કેસરથી ગાર્નિશ કરી શકો છો. તો હું અત્યારે પેંડાને આ રીતે કેસર સાથે ગાર્નિશ કરી દઈશ. આ peda થોડીવાર માટે તમારે ઠંડા થવા દેવાના, થોડા સેટ થવા દેવાના, એટલે પરફેક્ટ એવા બિલકુલ બજારમાં મળે એવા જ ઘરે તૈયાર થશે. તો તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત મજાના kesar malai peda બિલકુલ તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.